પહેલી મે એટલે ગુજરાત, મહારાષ્ટ્ર અને ડાંગનો સ્થાપના દિવસ. બૃહદ મુંબઈ રાજ્યમાંથી ગુજરાત અને મહારાષ્ટ્ર એમ બે અલગ રાજ્યો કેવી રીતે બન્યા, ડાંગનું ગુજરાતમાં અને મુંબઈનું મહારાષ્ટ્રમાં જોડાણ કેવી રીતે થયું તથા મહાગુજરાત ચળવળ શું છે એ આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો અંત સુધી જરૂર જોશો. વિડીયો શરૂ કરતા પહેલાં મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી કરીને મારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને જરૂરથી મળે. પહેલી મે ઓગણીસો ને સાહીઠના દિવસે બૃહદ મુંબઈ રાજ્યમાંથી ગુજરાત અને મહારાષ્ટ્ર એમ બે અલગ રાજ્યો બન્યા હતા. ત્યારથી લઈ આજ દિન સુધી પહેલી મેના દિવસને ગુજરાતના સ્થાપના દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. ગુજરાતનો પ્રાચીન ગ્રંથોમાં ઉલ્લેખ. પ્રાચીન કાળમાં ગુજરાતને આનર્ત પ્રદેશ તરીકે ઓળખવામાં આવતો હતો. ભગવાન કૃષ્ણએ વ્રજ છોડીને સૌરાષ્ટ્રમાં આવેલી દ્વારિકા નગરી વસાવી હતી. લોથલ અને રામપુર જેવા વિસ્તારોમાંથી હડપ્પન સંસ્કૃતિના અવશેષ મળી આવ્યા છે. તો ગુજરાતનો થોડોક ઇતિહાસ મૌર્ય વંશમાં પણ જોવા મળે છે. મૂળરાજ સોલંકીએ ગુજરાતમાં સોલંકી વંશની સ્થાપના કરી. અહીં ગુર્જર જાતિના લોકોનો મોટો વસવાટ હોવાથી આ વિસ્તાર ગુર્જર દેશ તરીકે ઓળખાયો હતો. હવે વાત કરીશું મહાગુજરાત ચળવળની. ઓગણીસો ને સાડત્રીસમાં કરાચીમાં મળેલી ગુજરાતી સાહિત્ય સભામાં આઝાદીના લડવૈયા ક મા મુનશીએ મહાગુજરાત વિચારને વહેતો મૂક્યો હતો. વર્ષ ઓગણીસો ને છપ્પનમાં આંધ્રપ્રદેશને અલગ રાજ્યનો દરજ્જો મળ્યા બાદ ગુજરાતને પણ ભાષાવાર અલગ રાજ્યનો દરજ્જો આપવા માટેની પ્રબળ માંગ છેડાઈ હતી. મહાગુજરાત આંદોલનને વેગ આપવાનું કામ બરાબર ખાંભી સત્યાગ્રહે કર્યું હતું. કેન્દ્ર સરકારે દ્વિભાષી રાજ્યનો કાયદો ઘડીને મહારાષ્ટ્ર ગુજરાતને એક રાજ્ય જાહેર કરી દીધું હતું, પણ ગુજરાતી પ્રજા ગુજરાતને અલગ રાજ્ય તરીકે જોવા માંગતી હતી. વર્ષ ઓગણીસો ને છપ્પનમાં નાના પાયે આંદોલનની શરૂઆત થઈ હતી. ઇન્દુલાલ યાજ્ઞિક, ભાઈકાકા વગેરેએ આગેવાની લેવાની શરૂઆત કરી. પછી આંદોલનને મોટું સ્વરૂપ ધારણ કર્યું અને મહાગુજરાત આંદોલન તરીકે પ્રસિદ્ધ પામ્યું. સાત ઓગસ્ટ ઓગણીસો ને છપ્પનના દિવસે કોંગ્રેસ હાઉસ ખાતે ગુજરાત કોલેજના વિદ્યાર્થીઓ કોંગ્રેસી નેતાઓને રજૂઆત કરવા ગયા હતા. ત્યારે રજૂઆત કરવા આવેલા વિદ્યાર્થીઓ પર ગોળીબાર થયો, જેમાં સુરેશ જયશંકર ભટ્ટ, પૂનમચંદ વીરચંદ અદાણી, કૌશિક ઇન્દુલાલ વ્યાસ અને અબ્દુલભાઈ પીરભાઈ વસા એમ ચાર વિદ્યાર્થી શહીદ થયા હતા.
આ ગોળીબારના કારણે લોકોમાં સરકાર સામે રોષ ભભૂક્યો. એ પછી કોંગ્રેસના દિગ્ગજ નેતા મોરારજીભાઈ દેસાઈ અમદાવાદ આવ્યા તો લોકોએ સ્વયંભૂ કરફ્યુ પાળી તેમનો વિરોધ કર્યો. ઇન્દુલાલ યાજ્ઞિક સહિત સૌ કોઈ ચાર વિદ્યાર્થીઓની શહાદતથી વ્યથિત હતા. લોકોને શહાદત અને કોંગ્રેસની નેતાગીરીની નિષ્ફળતા યાદ રહે એટલા માટે ઇન્દુલાલે કોંગ્રેસ ભવનના ઓટલા ઉપર જ શહીદ સ્મારક બનાવવાની જાહેરાત કરી. અમદાવાદના ભદ્ર વિસ્તારમાં આવેલા જૂના કોંગ્રેસ ભવન બહાર આવેલો ઓટલો તોડી બીજા દિવસે આઠમી ઓગસ્ટે હજારો માણસોની હાજરીમાં ઇન્દુલાલ યાજ્ઞિકે ત્યાં ખાંભી ગોઠવી. યુવાનો દ્વારા તેનું ચણતર કરી દેવાયું અને ફરી આંદોલન શરૂ કરાયું. આ સત્યાગ્રહને ખાંભી સત્યાગ્રહ નામ આપવામાં આવ્યું. ખાંભી સત્યાગ્રહ બસો છવ્વીસ દિવસ સુધી ચાલ્યો, જેણે મહાગુજરાત આંદોલનને મજબૂતી આપી. આ આંદોલન આઝાદી પછીનું સૌથી મોટું આંદોલન હતું. છેવટે સરકારને આંદોલનકારીઓ સામે ઝૂકવું પડ્યું. બે વર્ષ સુધીના સંઘર્ષ પછી રાજ્ય પુનર્રચના કાયદો ઓગણીસો ને છપ્પનના આધારે ગુજરાતી ભાષા બોલતા લોકો માટે ગુજરાત રાજ્ય અને મરાઠી ભાષા બોલતા લોકો માટે મહારાષ્ટ્રની રચના કરી. ગુજરાતની સ્થાપના. ગુજરાતની સ્થાપના મૂકસેવક રવિશંકર મહારાજ દ્વારા કરવામાં આવી હતી. ગુજરાતની સ્થાપના સમયે ગુજરાતમાં સત્તર જિલ્લાઓ અસ્તિત્વમાં હતા. સ્થાપના બાદ ગુજરાતના મુખ્યમંત્રી જીવરાજ મહેતા બન્યા હતા તો ગવર્નર મહેદી નવાઝ જંગ બન્યા હતા. ભાષાના આધારે અલગ થનારું ભારતનું બીજું રાજ્ય ગુજરાત હતું. પહેલું રાજ્ય આંધ્રપ્રદેશ હતું. મુંબઈનું મહારાષ્ટ્ર સાથે જોડાણ કેવી રીતે થયું? ઓગણીસો ને પંચાવનમાં મળેલી કોંગ્રેસની રાષ્ટ્રીય કારોબારીમાં રાજ્ય પુનર્રચના પંચની ભલામણને સુધારા વધારા સાથે ગુજરાત અને મહારાષ્ટ્રને અલગ અલગ રાજ્ય બનાવવા ઉપરાંત મુંબઈ શહેરને અલગ દરજ્જો આપવાની વાત કરાઈ. જોકે મરાઠી નેતાઓ કોઈપણ ભોગે મુંબઈ છોડવા તૈયાર નહોતા. કોંગ્રેસની આ વિશેની જાહેરાત બાદ મુંબઈ સહિતના મહારાષ્ટ્રના મુદ્દે તોફાનો ફાટી નીકળ્યા. સંયુક્ત મહારાષ્ટ્ર સમિતિની રચના કરવામાં આવી અને મુંબઈ માટે અંતિમ ધ્યેય સુધી લડી લેવાનો નિર્ણય કરવામાં આવ્યો. મુંબઈમાં ઠેર ઠેર હિંસક તોફાનો ફાટી નીકળ્યા. ચાર દિવસના તોફાનમાં સાડત્રીસ લોકો મૃત્યુ પામ્યા, જ્યારે પાંચસોથી વધુ લોકો ઘાયલ થયા. મુંબઈ એક બાજુ ભડકે બળી રહ્યું હતું તો બીજી બાજુ ગુજરાતમાં પણ હિંસક તોફાનો થઈ ગયા હતા. આખરે સમાજવાદી નેતા જયપ્રકાશ નારાયણે મુંબઈને સદભાવપૂર્વક મહારાષ્ટ્રને સોંપી દેવાની વાત કરી. ગુજરાતના સમાજવાદ પક્ષે પણ આ વાત સ્વીકારી લીધી અને મુંબઈનું મહારાષ્ટ્ર સાથે જોડાણ કર્યું. આ બધાની વચ્ચે ડાંગનો પ્રશ્ન પણ પેચીદો બન્યો હતો.
ડાંગની પ્રજાની બોલી મરાઠી જેવી હતી. ડાંગના લોકોની રહેણીકરણી અને પહેરવેશ પણ મહારાષ્ટ્રીયન લોકોને મળતો આવતો હતો, જેને કારણે ભારે ખેંચતાણ વચ્ચે પહેલાં ડાંગ અને પછી સાપુતારાને પણ ગુજરાત સાથે રાખવા માટે તે સમયના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ રીતે ડાંગ જિલ્લો એ ગુજરાતનો હિસ્સો બની ગયો.